નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, EXCELLENCE GADHAVIમાં તમારું સ્વાગત છે. ધોરણ દસ, બાર અને ગુજકેટના પરિણામને લઈને બોર્ડ સરકાર દ્વારા ખૂબ જ મોટા સમાચાર સામે આવ્યા છે કે ધોરણ દસ અને બાર બોર્ડ પરીક્ષા બે હજાર પચીસ રિઝલ્ટ આ તારીખે જાહેર થશે તેવું સરકારશ્રી દ્વારા બહાર પાડવામાં આવ્યું છે. શું છે સંપૂર્ણ માહિતી જોઈએ તો ધોરણ બાર સાયન્સ ગુજકેટનું પરિણામ સત્તરમીએ નહીં આવે એવી બોર્ડે સ્પષ્ટતા કરી કે સત્તરમીએ બાર ધોરણ બાર સાયન્સ અને ગુજકેટનું પરિણામ એટલે કે રિઝલ્ટ આવવાનું નથી. ગુજરાત બોર્ડની ધોરણ બાર સાયન્સની મુખ્ય જાહેર પરીક્ષા અને ગુજકેટની પરીક્ષાનું પરિણામ સત્તર એપ્રિલે જાહેર થશે તેવી બનાવટી અખબાર યાદી બોર્ડના નામે સોશિયલ મીડિયામાં ફરતી થતાં વિદ્યાર્થીઓ, વાલીઓ મૂંઝાયા હતા. એટલે કોઈએ ફેક એવું બનાવ્યું છે કે સત્તર એપ્રિલ રિઝલ્ટ આવશે, જેને લઈને બોર્ડ દ્વારા આજે સ્પષ્ટતા કરવામાં આવી છે કે સત્તરમી એપ્રિલે પરિણામ આવવાનું નથી. સત્તાવાર તારીખ જાહેર થશે ત્યારે બોર્ડની વેબસાઇટ પર તમને જોવા મળશે. પરિણામ જાહેર થવાની બનાવટી અખબાર યાદી બોર્ડના નામે ફરતી થતાં વિદ્યાર્થી અને વાલીઓ મૂંઝાયા. ગુજરાત બોર્ડના નામે ફરી એકવાર પરિણામને લઈને ફેક પ્રેસ not અખબાર યાદી સોશિયલ મીડિયામાં ફરતી થઈ અને હાલ સોશિયલ મીડિયામાં બોર્ડના નામે બનાવટી અખબાર યાદી ફરતી થઈ છે, જેના જેમાં જણાવ્યું હતું કે સત્તરમી માર્ચ બોર્ડની વેબસાઇટ પર ધોરણ બાર સાયન્સનું પરીક્ષાનું પરિણામ તમને દેખાડવામાં આવશે, પરિણામ જાહેર કરવામાં આવશે. અને આ બનાવટી યાદીને પગલે સ્કૂલ, વિદ્યાર્થી અને વાલીઓ મૂંઝવણમાં મુકાયા હતા, જેને પગલે બોર્ડ દ્વારા આજે સ્પષ્ટતા કરવામાં આવી છે કે બોર્ડ દ્વારા ધોરણ બાર સાયન્સ ગુજકેટનું પરિણામને કોઈ પણ અખબાર યાદી જાહેર થઈ નથી. હજી સુધી તમારા રિઝલ્ટની કોઈ તારીખ જાહેર થઈ નથી. જેવી રિઝલ્ટની તારીખ જાહેર થશે એટલે સૌથી પ્રથમ આપણી ચેનલ પર તેને જોવા મળશે. તેથી આ વીડિયો દરેક તમારો ધોરણ દસ અને બારના વિદ્યાર્થી સુધી પહોંચાડી દો. Thank you.